એ શું થયું? આ પોલીસવાળાએ માર્યા?
પોલીસવાળાએ માર્યા. મિટિંગમાં પાંચ મિનિટ જ હું રહ્યો છું, પછી સીધો એમને ટાયર ગેસ છોડ્યો ને એટલે હું સામાન ઘેરે ગરી ગયો.
હા.
પછી ઘરમાં ગરી ગયો એટલે પછી કીધું હવે આયા ને અહીંયા રીવી કીધું, એટલે કોઈ જાણ થાય નહીં એમ.
હા. હમ.
ઘરમાં જ કાઢી કાઢીને માર્યા.
એટલે તમે તો મૂળ તો એવું જ હતું ને કે ભાઈ કડદા પ્રથા છે એનો વિરોધ કરવા માટે ગયા હતા, એવું જ
હા,
કોઈ પોલિટિકલ
હતું ને?
આપણે ખૂબ ખેડૂનો સમસ્યા હતો એટલે
કાંઈ નહીં.
હા.
ગયા હતા, બરાબર.
હમ.
તમે તમે કપાસ અહીંયા અહીંયા વેચો છો, Botad માં વેચો છો?
હા, Botad માં જ વેચવી છે.
Botad યાર,
Botad માં વેચો.
તમારો બધો માલ અહીંયા જ વેચો છો ને?
હા, Botad માં જ તે.
અમારે નોલી સુધીના બધા Botad માં
બધા Botad માં જ વેચો.
હમ.
પછી ખૂબ માર્યા અમને. હાથ ભાંગી નાખ્યો છે મારો અંદર, રૂમની અંદર,
હમ. અંદર જ આવી.
અંદર આપનો ફોન.
રૂમની અંદર ભાંગી નાખ્યો. હા, મારો વિડીયો રે વાયરલ થઈ ગયો.
અચ્છા.
સાયકલમાં વાગેલું
હા, આ વાગેલું છે.
અચ્છા.
અહીંયા પાદરો
તો પછી તમે તમે તમને માર્યા તો પછી પોલીસે તમારા ઉપર ફરિયાદ ના કરી?
મેં ન કરી સાહેબ.
નહીં નહીં, તમારા વિરુદ્ધ ફરિયાદ નથી કરી? તમને છોડી દીધા?
હા, તરત.
ક્યાં છે?
તમને ત્યાં કસ્ટડીમાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, કસ્ટડીમાં લઈ ગયા. એક દિવસને એક રાત રાખ્યા.
હં. એક
સાંજે
એક દિવસ ને એક રાત,
દિવસ ને એક રાત રાખ્યા.
એક દિવસ સાંજે એન્ટ્રી થયા એટલે એ નહીં, સાંજે આઠ વાગે અમને આઠ વાગ્યા પહેલાં અમે રિટર્ન બહાર નીકળી ગયા હતા.
એટલે ચોવીસ કલાક કરતા વધુ રાખ્યા. બરાબર.
તો એ તમને મેડિકલ બેડિકલ કંઈ કરાવ્યું હતું? કંઈ નહીં?
હા, ફોટા છે મારા એ આગલાના. મેં ઓપરેશન તો હજી કાલે જ કર્યું. હું આઠ દી ખમ્યો હતો, મારી પાસે પૈસા હતા નહીં. પચાસ હજાર રૂપિયા કીધા ઓપરેશનના, કેમ કરાવવું?
હમ.
એ કોણ આપ્યા?
એટલે પછી મેં શું કર્યું, કીધું છે ને હવે કંઈક કાર્ડ માથે કંઈક ઉપયોગ કરવી, આપણી પાસે પૈસા છે નહીં, બરાબર.
હમ.
મારી પાસે બધા સલટીઓ છે.
હમ
પછી આઠ દી હું રહ્યો એમના રાગે આવી જાય તો આપણે કાંઈ કરવું નથી થતું,
હમ.
હમ
બરાબર. બે ભાંગી ગયેલા છે, ફોટો લાગ્યો,
બરાબર.
બે જગ્યાએ ભાંગી ગયો છે. હા, બ્લેડ નાખી સભ્યમાં ઓપરેશન કરાવ્યું કાલ.
એટલે તમે ખેડૂત છો અને કપાસ કપાસનું કામ કરો છો, બરાબર?
હા, ખેડૂત ખેડૂત હું મારા મારા હાથ બાર કયો તો હું આપીશ.
કપાસની ખેતી કરો છો.
મારે ચાર વીઘા સાડા ચાર વીઘા જમીન છે. હું કોઈ
હા, તમે Botad યાર્ડમાં જ તમે
અચ્છા, એક અહીંયા એક અહીંયા છે,
હા હું કોઈ મોટું ખેડૂત સૌ એવું કાંઈ નહીં.
એક અહીંયા છે અને એક અહીંયા છે. આવી રીતે બે ક્રેક પડેલી છે, હાડકા ભાંગી નાખ્યા, પછી તમે ઓપરેશન કરાવ્યું.
હા હા હા,
બરાબર.
અમારે હટાણું અહીંયા
બધું અહીંયા જ તે.
હવે હટાણું અહીંયા.
અમારે પાળિયાદ વધારે
વસ્તુ
એટલે
Botad જવાનું.
દેવળિયા તાલુકોમાં સાયલા.
તમારે આમ આદમી પાર્ટી યાર કંઈ લેવા દેવા નહીં.
કોઈ લેવા દેવા મારે એકેય પાર્ટી આ લેવા દેવા નહીં.
તમારે ખેડૂતોનો ખેડૂતોનું આંદોલન હતું અને તમારી હારે જે અન્યાય થતો હતો.
મારી વાત તમે સાહેબ સાંભળો, મારે કોઈ પાર્ટી હોય, ગમે પાર્ટી, આપણે કોઈની ખેડૂતનો સમસ્યા હતો એટલે મેં જાવી તો આપણને થોડો જાજો લાભ મળે.
હા. હા. બરાબર છે.
નાના માણસ એવી, બરાબર.
બરાબર છે. બરાબર છે.
આપણે તો નકર જાવી છીએ કપાવી વીણવા કાયદેસર, મને કીધું થોડો જાજો લાભ મળે તો આપણે જાવી, એમાં
હા.
જમીન તો ચાર વીઘા
હા.
શું વાંધો છે કીધું, બરાબર.
હા, બરાબર છે. સમસ્યા ખેડૂતોની જ હતી, બરાબર છે.
પછી એમાં ખેડૂતની સમસ્યામાં ગયા, બરાબર.
પાર્ટીની કોઈ સમસ્યા નહોતી.
હવે ટાયર ગેટ છોડ્યો એટલે અમે સામાન ઘરમાં ગરી ગયા.
હમ
એટલે આપણે પછી કીધું હવે અહીંયા ને રેવી, એટલે આપણે અહીંયા આવીને માર્યા. હાથ મારો અહીંયા જ ભાંગી નાખ્યો.
બરાબર.
બીજે રોડ ઉપર માર્યા એ તો અલગ જ તે.
બીજે માર્યા?
હા, મારે છે ને મારો વિડીયો છે, મેં બનાવેલો છે, મારો વિડીયો બે વાયરલ મેં કર્યા.
હમ
મીડિયાવાળા મારા ઘેરે આવ્યા, મેં કપડાં કાઢીને દેખાડ્યું બધું. મારો વિડીયો એ વાયરલ થઈ ગયો અને બીજા પોલીસવાળા મારે છે એ વિડીયો વાયરલ થઈ ગયો.
તમે જરાય ચિંતા ના કરો.
મારે એમાં ચિંતા શું કરવાનું?
તમારે ના ના, તમારે લીગલી આપણે જે કંઈ થતું હોય ને ફરિયાદ બરિયાદ એ બધું આપણે કરવાનું છે.
મારે
જેને આ કર્યું છે ને, જે ખેડૂતો સાથે જેને અન્યાય કર્યો છે ને એને, હા
આપણે ક્યાંય ગુનામ નથી. જોઈ લે, ગમે સીસી કેમેરા ખોલી નાખે એમના ગમે ને સાહેબ, સમજ્યા?
હમ બરાબર.
તો આ એમનો હક છે મારવાનો, એમ વાત છે.
અત્યારે આપણે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવ્યા છીએ ને?
હાવ કરી જ નાખવાની હોય ને.
બરાબર. તો સારું, આપણે ફરિયાદ કરવા જઈએ, બરાબર. અને અમને ફોન કરવો પડશે, બરાબર. આપણા વકીલ આવે ને બે, એમની પાસે કાગળિયા છે, એટલે આપણે લખી અને પછી આપણે અંદર પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
કામ કરવા હું એક જ છું. આ મારા નાના છોકરા છે, તમે જોવો જ ખરા.
હા હા,
અને મારે ઘેરે આવજો, મારે કઈ ધાબાવાળા મકાન નહીં, પતરા નાખીને રહું છું.
પતરા નાખીને ઓરડું છે.
છોકરીઓ બહાર બહાર ભણે છે, એના ખર્ચા ને બધા.
પતરા નાખીને ઓરડીમાં. અરે બાપલિયા,
એ તો હાજે મેં સાહેબ
તો મારી પાસે પચાસ હજાર થાય?
પચાસ હજાર તમારી પાસે ક્યાંથી થાય?
મેં હાજે વીડિયો જોયો.
આખા વરાના અમારી પાસે પચાસ હજાર નથી.
નહીં, પણ તમારા ઉપર એફઆઈઆર થઈ હોત, આ એફઆઈઆર થઈ હોત તો સરકારે
તમારે
આઠ દી
કરાવવી પડત ને.
સરકારે કરે.
હમ
આઠ દી મેં સાહેબ સહન કર્યું, મારું મન જાણે. કારણ કે આઠ દી સુધી કોઈ પણ નાનો માણસ હોય, ગમે હોય, દવાખાને જાય જ ને. આઠ દી સુધી ભાઈ તો પીડા ન થાય.
હમ
મેં આઠ દી પૈસા ખાવા પડે ને સાહેબ, હું નાનો માણસ.
એટલે પછી તમે દવાખાને ગયા, પૈસાનો કાર્ડનો વળ કરીને એમને એમ રહ્યા તમે ત્યાં સુધી
એ આઠ દી સુધી એમને એમ રહ્યો, ઓલા રવિવારથી આ રવિવાર સુધી એમને એમ રહ્યો, પીડા મેં શાન કરી છે. એ તો મારું મન જાણતું હોય ને.
એટલે આજ દી તમે ફ્રેક્ચર
આ પીડા રહી ને, આ સાહેબ રહીને આ પીડા બોલાવરાવે છે, સમજી ગયા?
ફ્રેક્ચર સાથે રહ્યા, એના પાસે પૈસા નહોતા એટલે.
બીજું કોઈ બોલાવતો નથી. આ પીડા મને થઈને એ બોલાવરાવે છે.
પૈસાના કારણે
કારણ કે નાના માણસ અમે અહીં છોકરાનું જ માન માન આપણું ઘર હકવતા હોય, બરાબર?
ચાર વીઘા જમીન છે ખાલી.
અમે તમારી હારે છીએ અને
આપણે હાથ બાર આઠ આપશું, બરાબર?
અમે તમારી સાથે છીએ.
જે અમે અમારાથી જે થાય તમને ન્યાય મળે એ વસ્તુ વ્યાજબી જ છે તમારી, બધા સાથે છીએ.
આપણે નાના માણસ છીએ એમ.
ખેડૂતના દીકરા અમે તે ખેડૂત છીએ, ખેડૂત દીકરા છીએ.
પણ એમ સાહેબ આમ મરાય એમ વાત છે, પૂછાય જ ખરા ને ભાઈ.
આમને પાછું વળીને જોયું જ નથી પોલીસ વાળાએ.
એમ તમે જ્યાં ફાવે એમાં ઘા કરી લો.
એમાં એમાં વાંધો નહીં. હવે અમે તો તમે અમને કીધું કે સાહેબ તમે મદદ કરો તો અમે તો તૈયાર જ છીએ, તમે એની ચિંતા ના કરો. કાયદેસર જ્યાં જ્યાં લડવાનું આવશે ત્યાં બધા અમે લડવા તૈયાર છે.
આ છોકરા દાડીએ જાય કપા વીણવા કુંભળીએ, તેમ જુઓ આ છોકરા નિશાળ છે.
ના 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 છે હજી.
હું છોકરાને કે જાઓ આપણે ફટાકિયાનું થઈ જાય, ફટાકડા બીજા ફોડે ને, મોટા માણસ હોય ફોડે ને, અમારા સસીજા
હમ
મીરભાઈ આવો, આવજો.
ગામના ગોતવાના રીસ.
ક્યાં છે,
અમારા ઘરમાં દિવાળી જેવું નામ જ નહીં.
ક્યાં છે?
હમ
આ છોકરાનું ત્રણ દી કુંભળીએ અમારે
અરે અહીંયા પોલીસ સ્ટેશન આવવાનું જોઈએ ને.
ના ના વાંધો નહીં.
કુંભળીએ અમારે દાડીએ આ છોકરાને દાડીએ કોઈ રાખે નહીં ને.
હાલો આ છોકરાઓ, હાલો ફટાકડા ફોડજો.
હમ.
નાના બટા લઈ લે, તારા તારા મોટો ભાઈ જ છે એવું સમજીને લઈ લે બટા.
હા, રાખ એ આનંદથી આનંદ. હમ.
હો રોઈશ
જોવાનું.
હા હા.
રોઈશ નહીં બટા. તમારે જો સાંભળો, તમારું જીવન સારું થાય ને એમના એના માટે તારા પપ્પા લડે છે, સમજો તમે. આખી જિંદગી આપણે આવું બટા થોડું રહેવાનું છે. ખેડૂત તો જગતનો તાજ છે ને ન્યાય તો મળવો જોઈએ ને સાહેબ. હો.
નાના માણાનો મરો છે હું.